હાલો હાલો, એ હજી લઈ લો બે ત્રણ ગ્લાસ. હાલો, ચા પીતા જાવ, પીઓ પીઓ છોકરો. હાલો, ભાર્ગવ પીધી? હાલો ભાઈ, છાશ પીતા જાવ ઠંડી માડી છાશ પી લો, પીધી ને? હાલો, ચા પીતા જાવ.
હા ભાટીભાઈ, લ્યો.
હા બસ.
આવો ભાટીભાઈ, ભાટીભાઈ આવી જાઓ. દિલીપભાઈ, ભરી બીજી.
હા.
વાહ ભાઈ વાહ ભાટીભાઈ.
હાલો, ચા પીતા જાવ ઠંડી.
હાલો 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 બાપા હો.
તમે લ્યો પેલા ચા.
ના, મારે ના, હું નથી, હું નથી.
લ્યો ને ભાટીભાઈ.
ના,
આવો આવો.
હું નથી પીતો.
અરે ભાટીભાઈ, પ્રસાદી તો લેવી જોઈએ ને ભલા માણસ.
પીતો નથી, મેં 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 નથી નથી હું નથી નથી.
હા, થોડીક લ્યો, તમને મજા આવે એટલે.
ના ના ના, બ- જો તો ખરા આપણે તમારે.
આપે આપે બીજો, આમાં બીજો કરજો ભાઈ.
હાલો હાલ્યો, પેલા હાલ્યો હાલ્યો.
આમાં ભરજો તો. હાલો, ચા પીતા જાવ ઠંડી.
રોજની કેટલા લીટર છાશ વેચો ભાઈ? કેટલા લીટર?
સો લીટર, સો સો લીટર ગોરવું.
હે, કેટલા માણસો પીતા હશે છાશ?
પંદરસો થી સોળસો બે દિવસ.
હે, કેના લાભાર્થી આ?
મારા પૂજ્ય પિતાશ્રી જાદવજી અદા પુજારા, ગૌશાળાના પૂર્વ પ્રમુખ હતા, અંધઅપંગ ગૌશાળાના.
શું નામ? હા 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 હા.
એમના સ્મરણાર્થે અમે પુજારા પરિવારે આ ચાલુ કરેલ છે.
કેટલા વર્ષથી?
અમે
ધ્યાન રાખો, ઢોળાઈ નહીં.
અઢાર તારીખથી ચાલુ કર્યું છે અને પંદર જૂન સુધી આ યજ્ઞ ચલાવવાનો અમારો આશય.
હા હા
રોજ સો લીટર ભોરું ઓગાળી છે.
એમ. ના ના, એક જ મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ તમે.
આવો બેન, આવો, આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ આવો. હાલો દીદી, આ બાજુ આવો.
હાલો, આવો, ચા પીતા જાવ ઠંડી, આવો.
અરે
તમને મજા આવે એટલે ભાટીભાઈ.
અમે અમારે જે આર્થિક સંપન્ન છે સમાજને કારણે છીએ.
હા હા હા
સમાજે જે કંઈ અમોને આપ્યું છે તો એમાંથી સમાજને કંઈ આપવું એ અમારી સામાજિક જવાબદારી છે.
હા
એના ભાગરૂપે અમે આ યજ્ઞ શરૂ કરેલ છે. અને મારા પૂજ્ય પિતાશ્રી ખૂબ પરોપકારી પરોપકારી જીવના હતા અને વર્ષો સુધી ગાયોની સેવા કરેલ.
હા, સાચી વાત,
એના એમના જે અમને સંસ્કાર મળ્યા છે એના ભાગરૂપે આ યજ્ઞ શરૂ કરેલ.
બરાબર. ના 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 ના, સરસ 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 સરસ.
એક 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 જ એક જ મિનિટ.
આવો આવો, છાસ પીતા જાઓ, આવો.
હાલો, છાસ પીતા જાઓ.
આવો.
બીજી. બીજી બીજી.